આપો છો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ખેતરમાં. તે તમે જોઈ શકો છો, ખેતરો બધો ખેડી નાખ્યા છે અને વારી બારી તૈયાર કરી દીધા છે. બધા લોકો હવે મિત્રો વરસાદની રાહ જોવે છે, પણ વરસાદ આ બાજુ તમે જોઈ શકો છો, કાકા ઉપર ચડી ગયા છે લેબડી કાપવા અને તે નીચે ડારો પાડે છે અને મિત્રો થોડું થોડું કાપીને અને લાકડો એક બાજુ કરો છો. મિત્રો, જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે લેબડી જોરી બોરીને કમ્પ્લીટ કરી દીધું છે અને આ બાજુ મિત્રો લેબડો પાડીને અને આ ગોઠવી દીધો છે, એટલે લેબડો એ ગોઠવે છે. અને આ બાજુ મિત્રો કાકા ને કાકી છે, એટલે કમ્પ્લીટ ડારા બારા જ્વારીને અને પેલી બાજુ બધો ડારો લઈ ગયા અને આ થોડોક લેબડો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, દાદાએ ખેતરમાં ટ્રેક્ટર લાવી અને પછી પલમિયા પડાવી દીધા છે, એટલે હવે પોણી લઈને તમાકુ રોપવાનું ચાલુ કરવાનું છે. ખેતરનું થોડુંક બતાવી દઈએ ને બધે. આ ખેતર હતું, હજી પલમિયા બોલમિયા પાડી દીધા હે.
મેં ના આવે તો હું નહીં જોતો. ના ભાઈ, એવું ના હોય. મોટા મોટા યુટ્યુબર જી આવો.
મિત્રો, લાકડાનો વજન તો બહુ છે, એટલે હવે તો લઈ જવાનો નહીં, પણ એક બાજુ મેલ દઈએ એટલે મિત્રો સુકાય તારે ઘેર બારવા ચાલે.
જો આ દાર પર ને જોજો. હા.
જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે લેબડી જોરી બોરીને કમ્પ્લીટ કરી દીધું છે અને આ બાજુ મિત્રો લેબડો પાડીને અને આ ગોઠવી દીધો છે, એટલે મિત્રો આ બાજુ મિત્રો કાકા ને કાકી છે, એટલે કમ્પ્લીટ ડારા બારા જ્વારીને અને પેલી બાજુ બધો ડારો લઈ ગયા અને આ થોડોક લેબડો છે તે આ બાજુ કે કમ્પ્લીટ ગોઠવી દઈએ.
લાકડો કમ લાગે.
લાકડો કોમ લાગે તીખાવા એમ કહેશે,
સતીશભાઈ, લેબડો જેટલો હવે એમને તો બધો લેબડો ખરાઈ દેવાનો છે.
તે લેબડો ભેગો કરે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં.